સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં શિક્ષકોની ગેરહાજરી સામે ગ્રામજનોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. ગામ લોકોએ શાળાની બેદરકારી સામે વિરોધ નોંધાવતા શાળાને તાળાબંધી કરી દેવામાં આવી હતી. ગ્રામજનોના જણાવ્યા અનુસાર કલ્યાણપુરા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચ સુધીના બસોથી વધુ બાળકોએ અભ્યાસ માટે ભણતર લીધું છે, પરંતુ શાળામાં ફરજ બજાવતા ત્રણ શિક્ષકો સમયસર હાજર રહેતા નથી. પરિણામે વિદ્યાર્થીઓનું ભણતર અસરગ્રસ્ત થઈ રહ્યું છે. ગામ લોકોનો આક્ષેપ છે કે બાળકોને યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણ મળતું નથી, તેમજ શાળાની કામગીરીમાં ગંભીર બેદરકારી દર્શાવવામાં આવી રહી છે. ગ્રામજનોનો મોટો ટોળો એકત્ર થયો હતો અને તાત્કાલિક શાળાના દરવાજા બંધ કરીને તાળાબંધી કરી દેવાઈ હતી. સાથે સાથે ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે કે હાલમાં ફરજ બજાવતા જવાબદારહીન શિક્ષકોને અહીંથી તાત્કાલિક બદલી કાઢવામાં આવે અને તેમના સ્થાને યોગ્ય જવાબદાર નવા શિક્ષકોની નિમણૂક કરવામાં આવે.
અમારું સમસ્ત ગામ અહીંયા મળ્યું હતું અને શિક્ષણની હાલત છેલ્લા દસ પંદર વીસ વર્ષથી એટલી બધી ખરાબ થઈ ગયેલી છે. અને જે અમારા આચાર્ય શ્રી દેવાભાઈ છે એને પોતાની મનમાનીનું વર્તન કરે છે, ગામનું કોઈ સાંભળતા નથી. ગામના અમારા અમારા ગામના પણ લગભગ બે થી ત્રણ રિક્ષાઓ આજે ધોકાવાડામાં શિક્ષણ માટે જાય છે અને ગામના છોકરાને કંઈ એકડી પાંચમાં ત્રીજા ધોરણવાળાને કક્કો કશું જ આવડતું નથી અને છતાંય જ્યારે કંઈ કામ ગમે એ વાત હોય એટલે ગામના સામે જ આવીને ઊભો રહે છે. એટલે અમે આજે બધે ગામે ભેગું મળીને એવું નક્કી કર્યું કે ભાઈ જ્યાં સુધી આ માસ્તર આ શિક્ષકની અહીંયાથી બદલી નહીં થાય ત્યાં સુધી અમે અમારા છોકરાઓને ભણવા મૂકવાના નથી, કારણ કે બહુ શિક્ષણની હાલત ખરાબ કરેલી છે. એટલે આખા ગામે સમસ્ત નિર્ણય એવો લીધો કે આપણે તાળાબંધી કરી દઈએ અને આપણા છોકરાને ઘરે લઈ જઈએ જ્યાં સુધી આનું અમારું સોલ્યુશન ના થાય ત્યાં સુધી.
ગામમાં તકલીફ એ કે છોકરાને એક તો શિક્ષણ સારું નથી, દેવાભાઈ છે એ ફરવામાં જે છે, સમાજ છે બીજી સેવામાં, નોકરી પૂરી બરોબર કરતા નથી, તો છોકરીનું શિક્ષણમાં તો કોઈને એકડો એકડો હજી કોઈને આવડતો નથી, તો અમે બદલી થઈ જાય સાહેબની, એ અમારી ગામ વતી બધી માગણી છે.
છેલ્લા સમજી લો ને બે પાંચ વર્ષથી અમારા શિક્ષક દેવાભાઈ એ પોતાની મનમાની જ કરે છે. આપણે કે છોકરાને કાંઈ એકલો નથી આવડતો તો કે એ તો જે ભણવું એમ ભણશે, ગામવાળાને થાય એ કરી લે, મારું હું જે ઈચ્છું એ જ થાય. અમને વારંવાર ફરિયાદ કરી કે અમારા ગામના છોકરા ધોકાવાળા ભણવા જાય છે અને ગામમાં શિક્ષણ નથી મળતું, તો તમે આ વ્યવસ્થિત ભણાવો તો બીજે ના મૂકવા પડે, યા તો ધોકાવાળા યા તો કોઈ બીજે મૂકે છે. પણ ગામમાં શિક્ષણ તો અમૂરું છે જ નહીં. સમજી લો બીજા ધોરણ સુધી વાળાને એકડો કે તો નથી આવડતો, હવે ડાયરેક્ટ ત્રીજામાં જાય બાબા સાહેબ ભણાવે એને એકડી અહીંથી શીખડાવવી પડે. તો હવે એવું કે ચાર ચોર ચાર પાંચ ભણાવે કે એકડા બગડાનું ભણાવે. એટલે અમારા આખા ગામનો એ જ ધ્યેય છે કે આ શિક્ષણની બદલી થાય અને કોઈક સારો શિક્ષક મૂકે, અને જ્યાં સુધી સારો શિક્ષક નહીં મૂકે ત્યાં સુધી અમે તાળાબંધી કરી છે.